એક બહુ જ સુંદર અંગ્રેજી કહેવત છે કે "Son is a son till he brings home his wife. Son is a son till he brings home his wife. Daughter is a daughter all your life." એના કોમળ હૃદયમાં પોતાના પિતા માટે ધીરે ધીરે મા બનવાની એક ભાવના જાગે છે. તમે જુઓ, 5, 6, 7 વર્ષની છોકરી હોય ને, એને પપ્પાની મમ્મી બની જાય. કેમ, તમે દવા લીધી, તમે ખાધું? એ એના પપ્પાની માં છે. 3 વર્ષની દીકરીને શીખવાડવું નથી પડતું કે એણે માં કેવી રીતે બનવાનું, એ ઢીંગલી કેવી રીતે ઉપાડે. એને કોઈ શીખવાડ્યું છે કે ઢીંગલી આમ ઉપાડાય, આમ લેવાય? કોઈએ નથી શીખવાડ્યું. અને તમે 3 વર્ષના એક દીકરાને ઢીંગલી આપી જુઓ, વાળથી ઊંચકે, પહેલા હાથ કાઢે, પછી પગ કાઢે, પછી હાથની જગ્યાએ પગ લગાવે, પગની જગ્યાએ હાથ લગાવે, પછી જુએ કે આ નવી જાતનું પ્રાણી કેવું લાગે છે. કાતર બાતર હાથમાં આવે તો વાળ કાપી નાખે, આંખમાં આંગળી ખોસી જુએ. આમાં કંઈ ખરાબ કે સારું નથી, આ પ્રકૃતિગત છે. આ ઈશ્વરે નિર્માણ કરેલી બેઝિક પ્રકૃતિ છે. એક ટફ છે, એક કોમળ છે. એકની સંવેદનશીલતાની મર્યાદા છે, બીજીની સંવેદનશીલતાની કોઈ મર્યાદા જ નથી. અજાણ્યું છોકરું રસ્તા પર રડતું હોય ને, તો એ એક સ્ત્રી ઊભી રહી જવાની, બેટા શું થયું? સહજ રીતે માં થઈ જાય સ્ત્રી, અજાણી છોકરીની માં થઈ જાય. સાવ ખરેખર જોવા જાવ તો સમજાય કે સ્ત્રીની અંદર માતૃત્વ ભારોભાર છે, એને ક્યાંય માતૃત્વ ગોતવા જવું પડતું નથી. અને પુરુષ પણ ક્યારેક માં બની શકે છે. આ વાત આપણે બધાએ સમજવી રહી કે આજના પિતામાં ક્યાંક માતૃત્વ હવે ઉમેરાયું છે. ડાયપર બદલી શકે છે, બચ્ચું રાખી શકે છે. આજકાલના પિતા તમે જુઓ, નવા જે 2000 મિલેનિયમના પપ્પા છે, એ બધા જે રીતે બાળક ઉપાડે, જે રીતે બાળકને વહાલ કરે, એમાં ક્યાંક માતૃત્વ ઉમેરાયું છે પુરુષમાં. આ ચમત્કાર માત્ર સ્ત્રી પાસે છે એવું નથી, આ ચમત્કાર આપ્યો છે. આ ચમત્કારને આપણે જગાડ્યો નથી. એક જમાનો હતો જ્યારે પપ્પાને બચ્ચું ઉપાડતા શરમ આવતી હતી. કોઈ પપ્પા, મારા પપ્પાએ મને ઊંચકી હોય એવું મને યાદ નથી, કારણ કે એ સમય એવો હતો કે જ્યારે પપ્પા ના ઉપાડે, મમ્મી જ ઉપાડે. હવે બદલાયો છે સમય, હવે પપ્પા જ બાળક ઊંચકે છે. હવે તમે જુઓ, ક્યાંય પણ જાહેર સ્થળોએ તમે જુઓ તો તમને સમજાય કે ડેડી જ પપ્પા બાળક ઉપાડે. પ્રોબ્લેમ શું થાય છે ત્યાં મારે ફરી એકવાર આવવું છે કે એક પપ્પાની પરી હોય અને એક મમ્મીનો રાજા બેટા હોય.
આ બે જણા પરણે. હવે પપ્પાની પરીએ પાંખો પિયર મૂકીને આવવાની એવી શરત છે, પણ એવું થતું નથી. પપ્પાની પરી પાંખો ભેગી લાવે છે. હવે રાજા બેટાને મંજૂર નથી. જોઈ ત્યારે ઉડતી હતી એ ગમી, પણ મારા ઘરમાં નહીં ઉડવાનું, બહાર ઉડવાનું. હવે આજે બહાર ઉડવાની વાત છે ને, અહીંથી થાય છે સમસ્યા. બધી જવાબદારી જો એક સરખી હોય તો માતૃત્વના મિરેકલની જવાબદારી પણ બંને જણાએ ઉપાડવી જોઈએ. એક માં જન્મ આપીને પોતાની જવાબદારી પૂરી કરે છે, પણ એ જવાબદારીની સાથે જ્યારે એને પોસ્ટનેટલ બ્લૂઝ આવે, જ્યારે દુઃખી થાય, જ્યારે એને લાગે કે હું બંધાઈ ગઈ છું, જ્યારે એને એમ લાગે કે આ બાળોતિયામાં અને સુસુ પીપી છીછીને આ દૂધમાં હું મારા શરીરમાંથી ગંધ આવે છે, મને ગમતું નથી, મને આખું અજીબ જેવી ફિલિંગ આવે છે, એ બધી વખતે એક પિતાએ આ મિરેકલને માત્ર વિટનેસ નથી કરવાનું, એનો હિસ્સો બનવાનું છે. પત્નીને કહેવાનું છે કે તું હવે વધારે સુંદર લાગે છે. એને મોટિવેટ કરવાની છે, એને એવું સમજાવવાનું છે કે આ તો બધું થોડા વખતમાં વજન ઉતરી જશે. I am sure you are very very enthusiastic and you lose weight, you look good again. આ વાત જ્યાં સુધી એક પતિ તરફથી નથી મળતી ને ત્યાં સુધી બીજું કોઈ પણ કે સ્ત્રીને આત્મવિશ્વાસ નથી આવતો. તૈયાર થઈને પતિ પત્ની બહાર જતા હોય ને, અને પતિ મોબાઈલમાં હોય આમ, અને પત્ની કહે કે હું કેવી લાગુ છું? સારી લાગે છે. પછી ક્યાંક પાર્ટીમાં કે સમારંભમાં કે જ્યાં પણ પહોંચે ત્યાં કોક કહે કે તમે બહુ સરસ લાગો છો, ત્યારે પતિને એમ થાય કે આપણી બસ ગઈ, આપણે ઘેર કહેવાનું હતું. બહુ જ મજાની વાત એ છે કે બધું કર્યા પછી, તમામ લોકોના વખાણ પછી, તમામ લોકોના અપ્રિસિએશન પછી, પેલું એક સર્ટિફિકેટ સ્ત્રી માટે બહુ જ મહત્વનું હોય છે. એકવાર એક પતિ એમ કહી દે ને કે તું જરાય જાડી નથી થઈ, બહુ સરસ લાગે છે, એને ખબર હોય અરીસામાં જોઈને પણ કે હું જાડી થઈ છું, તોય પેલું સર્ટિફિકેટ એને માટે બહુ અગત્યનું છે. અને સર્ટિફિકેટ આપવામાં સામાન્ય રીતે પતિ અચકાવવું ન જોઈએ, કારણ કે એક અન્નપૂર્ણા છે, એક મંત્રી છે.
એક માં છે, એક જવાબદાર વ્યક્તિ છે એના જીવનમાં, જેણે એના પરિવારને સાચવ્યો છે, એના સંતાનોને સાચવ્યા છે. અને સાચવતા સાચવતા એનું શરીર જો થોડું ઘસાયું કે થોડી જુદી દેખાય છે કે હવે એટલી સુંદર નથી રહી, તો એની અંદરની ભીતરની સુંદરતા જગાડવાનું અને એને સતત એવું રિયલાઇઝ કરાવવાનું કામ એના જીવનસાથીનું છે. આપણે બધા આમાં ક્યાંક ઓછા પડી જઈએ છીએ. આપણને બધાને એવું લાગે છે કે ઠીક છે, હવે બધું એને ખબર જ છે ને. મને બહુ ગમે છે વિદેશમાં આ thanks ગિવિંગનો એક રિવાજ છે. દર વર્ષે એકવાર thanks ગિવિંગનું વીક આવે. તમારે માટે જેણે કોઈએ કંઈ પણ કર્યું હોય, તમારા માતા પિતાથી શરૂ કરીને, તમારા પરિવારથી શરૂ કરીને, તમારા મિત્રો, બોસ, જે તમને એમ લાગતું હોય કે એણે તમારા જીવનમાં કંઈક કોન્ટ્રીબ્યુટ કર્યું છે, એને તમે thank you કહો છો, એનો તમે આભાર માનો છો, નાનકડી ભેટ આપો છો. આ thanks giving આપણા દેશમાં પણ થવું જોઈએ. આપણે બધા થેન્કલેસ લોકો છીએ. કોઈ કોઈને thank you કહેતું નથી, કોઈને ટેવ જ નથી કે આટલું બધું ઘસાતા પતિ પણ, તમે વિચારો, 40 વર્ષ એક પતિ ટિફિનમાંથી જમે છે, કારણ કે એનો પરિવાર ગરમ જમી શકે. આપણે કોઈ દિવસ એવું કહેતા નથી કે તમારે લીધે આ ઘરમાં 6 એસી છે, તમે રોજ સવારે ઉઠીને 8 વાગે નોકરીએ ગયા માટે આજે અમે બધા આરામથી બેઠા છીએ, અમારું ભવિષ્ય સુરક્ષિત છે, મારા બાળકો સારી સ્કૂલમાં ભણી શકે છે કારણ કે તમે મહેનત કરી છે. આપણે બધા જ સામ સામે સંતાનો કોઈ દિવસ માતા પિતાને કહેતા નથી કે અમે આટલે અહીંયા સુધી પહોંચ્યા અથવા અમે આ કરી શક્યા કારણ કે તમે અમારા માટે આટલું બધું કર્યું. મને લાગે છે મિરેકલ છે ને માત્ર માતૃત્વ નથી, સંપૂર્ણ સંબંધો મિરેકલ છે. એકબીજાની સાથે ઋણાનુબંધે માણસ જોડાય છે. મને હમણાં જ વિનોદભાઈએ કહ્યું કે દરેક શ્લોક પોતાની કુંડળી લઈને આવતો હોય છે. હા, દરેક સંબંધ પણ પોતાની કુંડળી લઈને આવતો હોય છે. તમે કેમ એ જ ઘરમાં જન્મ્યા અને બીજે ક્યાંય ન જન્મ્યા? તમને કેમ એ જ માતા પિતા મળ્યા અને બીજા કોઈ ન મળ્યા? તમને કેમ આ જ ભાઈ બહેન મળ્યા અને બીજા કોઈ ન મળ્યા? એક બહુ સરસ વાત મને એક બહુ મોટા વ્યક્તિએ કહી હતી, જ્ઞાની. એમને મેં પૂછ્યું કે જીવનમાં તમે આટલું બધું વાંચ્યું, જાણ્યું, વિચાર્યું, હવે તો એ આપણી વચ્ચે નથી, તમે શું એક વાક્યમાં જિંદગીનો નિચોડ આપશો? અને ત્યારે એમણે મને કહેલું કે મળેલા જ મળે છે.
આ વાત જો તમને સમજાય તો રાજેશ વ્યાસનો એક આખો કવિતા સંગ્રહ છે જેનું ટાઇટલ છે આ મળેલા જ મળે છે. તમને એ જ લોકો મળે છે જે તમને ક્યાંક મળવાના છે, ક્યાંક મળ્યા છે. એક માના કુખમાં એક બાળક જ્યારે સ્પર્મ ફર્ટાઇલ થઈ અને એમ્બ્રિયો બને છે ત્યારે એ નિશ્ચિત છે એનું ભવિષ્ય કે જન્મ લેશે કે નહીં લે, જન્મ લેશે તો કેટલું જીવશે. મારે એક બહુ અંધશ્રદ્ધા કહી શકાય અથવા જ્યોતિષનો ચમત્કાર કહી શકાય એવો પ્રસંગ તમારી સાથે શેર કરવો છે. મારો દીકરો 1.75 વર્ષનો ત્રીજે માળેથી પડીને ગુજરી ગયો. મારા સસરાએ મને પછીથી બહુ મોડા કહ્યું કે એમના ગુરુએ જ્યારે સત્યજીત જન્મ્યો ત્યારે એમને એવું કહ્યું હતું કે આ કાં તો 2 વર્ષે ગુજરી જશે, કાં તો 12 વર્ષે ગુજરી જશે અને કાં તો 22 વર્ષે ગુજરી જશે, આને બાલારિષ્ટ યોગ કહેવાય. આવું એમણે મને બહુ પછી કહ્યું. હું બહુ દ્રઢપણે કુંડળીઓમાં, જ્યોતિષમાં માનતી નથી. કાચું કાચું માનું છું, કાચું કાચું નથી માનતી, સગવડિયું માનું છું, સગવડિયું નથી માનતી. પણ જ્યારે એમણે આ કહ્યું ને ત્યારે મને એક વાત એવી સમજાઈ કે એણે એ 2 વર્ષ અમારો પ્રેમ લેવાનો હતો, મારી કુખમાં આશ્રય લેવાનો હતો, જન્મ લેવાનો હતો, અત્યંત વહાલ પામવાનું હતું અને પછી પીડા આપીને જતા રહેવાનું હતું. આ નિશ્ચિત છે.